આ મારું શું એ કોઈને તો મજૂરી કરવી જ નહીં. જેટલા જેટલા મજૂર હું તો ગોત્યા પણ કોઈ મજૂર આબા તૈયાર થતું નહીં. અને તમાકુ ખોરવા આવી હે, શું કરું એ ખબર પડતી નહીં. રે લે હા લે પેલા આપણા રમતાજીને ફોન કર્યો છે ભાઈ, મારો ભાઈબંધ છે જૂનો, એને જ ફોન કર્યો એટલે એ આવી જાય નહીં. પણ એને કોઈ કોમ હશે તો નહીં આવે. પણ ના, આપણે કદી એને ટોપો પડાવ્યું નહીં એટલે એને શરમમાં ના નહીં પાડી કે એ અહીંયા ફોન કરું. રિંગ જાય છે. હલો.
હલો,
કેટલા?
હા, કશું નહીં, ઘરે હતો.
તો આપણા તમાકુ ખોરો આવશો?
તમાકુ ખોરવા પણ પૈસા કેટલા આલશો બોલો?
અલે આ તો પૈસા કે હ પૈસા નહીં.
હા,
તમે મારા ભાઈબંધ નહીં યાર.
અરે ભાઈબંધ તો ખરા, પણ પછી ખાવા જુઓ કે નહીં?
હા હેલો, પૈસા તો પચાસ રૂપિયા લ્યો.
પચાસ રૂપિયા?
હા,
પચાસ રૂપિયા તો મારું બેટું ના મેળ પડે. પચાસ રૂપિયામાં તો
સો રૂપિયા.
સો રૂપિયા સારું હણો તાણે આવું હળો. સો રૂપિયા, સો રૂપિયા.
તો તમે આપણે પેલું ને ટેબાળું છે તાર
હવે એ ચેવું ચબાવાનું મને શી ખબર ભલા આદમી.
આપણે આપણે નહીં, આપણે આપણા ગામમાં થોડું આકાશ નહીં પેલું ટેબો આવતો નીકળ આપણું ખેતર તમાકુ આવેલી રહી ને.
હો હો, જોઈ જોઈ.
હા, તો અમારે ટેકો બન્યો ને નવો, એ કણ આવી જાઓ.
અચ્છા, સારું હતું, આવું હો.
સારું સારું,
હા,
કહેવાના હો, કશું હાલવા નહીં, એમને તો ખોરી દેવાના, પછી છેલ્લે આપણો થાય એ કરી દેવાનું. આ બધું એને ખબર પડે ખોરે ખોરે નીચા કાઢે ને ખરો કોણ આ ગુજા મેલ જાય ને પડી જાય ને તો ફૂટી જાય. હમણાં લાયા છે એક તો જૂના મો પૈસા નહીં પછી એક તો પણ કરે.
લે, આ રમતોજી આયા છે નહીં? ભાઈ કે સો રૂપિયા મજૂરી, લે સો રૂપિયા હાલવાના સી, સાચી વાત છે, પણ આવાજ ખરા પેલા હટ આવશે નહીં. સો રૂપિયા મારા ફેલ જવાના છે. પછી ટાઈમ થઈ રે બાર વાગી રે, એટલે કે બાર વાગી ગયા. અમે તો કે આ હેડ્યા, તો પછી અમારે શું કરવાનું? આવતા નહીં હાલ, મોડા આવે ને તો રાખવા જ નહીં પેલી વાત તો.
એ શું કરો છો?
ઓય,
શું કરો છો?
તમે ચારનું કીધું તું મેં, આ દસ વાગ્યા યાર, જોઈ લો ફોનમાં.
એ મારા ભાઈબંધ છો છો એટલું તો ઓમ થોડો કહારો વેઠો કે ના વેઠો?
રૂપિયા હો હાલવાના છે.
અયો સો રૂપિયા દખે તમે ભાઈબંધીની આખી રમણ ભમણ કરી નાખી.
હાલ લો હળો, આપડે તમે ખોરાન ચાલુ કરો હળો ફટાફટ. હું એટલી કલા તમારે ભલે પાણી ભરતા આવું.
હું આ પોણી નાસ્તો બાસ્તો બધું લેતા આવજો, બરોબર?
હવે આયા છો અગિયાર વાગે નાસ્તો તો હોય, તમે ખોરાન ચાલુ કરો હળો, હું તમારે ભલે પાણી ભરીને આવું. હો
પોણી જલ્દી લેતા આવજો.
હો કરો કરો.
સારું. હા, હમણાં બધું ખોણી નાખી દીધું, જુઓ તમે. તેરા ગમ અગર ન હોતા હે. અલ્યા તારી, આય હાય, આ તો જબર કરી. આ પંપ તો પાણી જા તો મારે ઓમ કેવું કે ઓમ હું હું કાઢી નાખશે મને ફોદે ફોદા. અને હવે હું શું કરું? એક એક કામ કરું, ઓમ રાખવા ના, આ તો ઊંઝી જાય. અલ્યા ઓને હવે એક જ કોમ થાય, કોઈ પાડે નહીં કોઈ નહીં. આપણે તો આવું કોમ હોય તાન કેવું જુઓ તાન, ચોખ્ખું ચોખ્ખું કરી નાખું એટલે થોડાક રાજી થઈ જાય. અલ્યા પંપતાઈ જેટલા રહ્યા શીખર ભાઈ બનશે પણ કશા કોમના નહીં.
હા આવ્યો યાર તમે
અલ્યા હાડો ગુડુ, તમે હમણાં હું તરસે મરી દો તો આવા વન વગડામાં કોઈ હોય નહીં, હું શું કરું?
લો ફોન એવું તો હોય કોણ હોય?
તમે તારી ખેતર કેટલા કેટલા હાકા હાકા વાયા છે તાર.
ખબર પડી બાબા પડી, ખાવા નહીં જોતું.
ખાવાનું સાચી વાત છે, ખાવાનું તો અમારે જુઓ, કારણ નહીં આયા સો રૂપિયા મજૂરી કરવા.
હા
ખાવા જ કરે ના જુઓ, ખાવા માટે કોમ કરતા હોય તાણી.
હમ બેહો ઘડીક બેહો, હું જે તારના તમે ખોરો બેહો એકર બેહો.
હા હા, પણ આ મારા બધું કોમ કોણ કરશે તાણી? સારું કર્યું તને કીધું. હારું, હું તો બેહું તાણી ઘડી
ભાગોના ડોકા તમે બેહો એટલે બેહો.
ના પાગલ લગી છે.
હા એટલે બેહજો, આટલા આટલા આટલા.
આ ડોકો તો મને ખબર છે.
આ જો છે તમારા ડોકા હે,
હા, આ ડોકાની કિંમત મને ખબર છે. એ બાપા,
તમે બેહો, હું ડોકા ગણલું છે, કપાઈ બપાઈ નહીં ગયો ને? હો
હા હા, જોતા હો.
આ મકા દસ હતા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, બરાબર. આ મકા કમ્પ્લીટ થયા.
હા,
એક બે ઓય તો એક ડોકો થઈ ગયો.
શું શું?
આટલા એક ડોકો થઈ ગયો.
એકન ડોકો નતો લગી ડોકા જેવું કોઈ હતું જ નહીં નીકળ.
તમે આ પાવડો લીધો છે, તમે પાવડો લઈ લીધો લાગે ડોકો
ના ના હોય કન ડોકો જ નતો ને કે ના.
નતો. જો મને બકાવી. જો ડોકો આટલા હતો ને એ તમે લઈ જાઓ આપણો ને.
હા બોલો.
અચકો આવો, તમે કાલ પૈસા આલ્યો, તમે હાલ ઘેર ઉપડો હળો.
હા ચમ આજુ નહીં કરવાનું કો?
એ તમે ખોરવાવું તો તમે બધા ડોકા પેલા કરી નાખો, કાપી નાખો, તો મારે શું લેવાનું? આમાં
અમે તને નવરું ખાલું જ વાત કરો છો તે.
કાલું નહીં, તમાકુ છે હારું હટજો. તમે વપડો ઘેર ઉપડો હળો, તમને હજે પૈસા આલ્યો તો
હા આરું તે નાખવાળા બિલ વાત કરો છો તમે. આ હેડો હું તો
એક ડોકા ના આલ્યો.
અરે નહીં જોતા તમે તાર.
હાર ઉપડો હળો.
આ હેડો હું.
અમે તો અમારા પૈસા હાલવા હતા, મફત મફતમાં ખોરાઈ ગયો. તો પૈસા એક રૂપિયો નતો હાલવાનો. આયા તા હોય કઈ ખોરવા વાળી.